જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં દેશની તેલ ક્ષેત્રની અગ્રગણ્ય કંપની ONGC દ્વારા પૃથ્વીના પેટાળમાં ગેસ અને તેલનો ભંડાર શોધવા માટેની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આધુનિક ટેકનોલોજી સાથે વિશ્વની શ્રેષ્ઠ ટીમ કાર્યરત કરવામાં આવી છે. આગામી સમયમાં માણાવદરના અન્ય વિસ્તારમાં પણ કામગીરી કરવામાં આવનાર છે અને જો ગેસ કે તેલ મળી આવશે તો માણાવદરમાં સોનાનો સૂરજ ઉગશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં પહેલીવાર ગેસ તેલના ભંડાર શોધવા માટે ડ્રિલિંગની કામગીરી શરૂ થઈ છે. માણાવદર સેન્ટરની બંને બાજુ 12 કિલોમીટરના એરિયામાં કેમ્બી એસેટ દ્વારા ડ્રિલિંગ રિંગનો પ્રારંભ કરવામાં આવ્યો છે. Oil and Natural Gas Corporation ONGC કંપનીએ સૌરાષ્ટ્રમાં પહેલીવાર તેલ અને નેચરલ ગેસના સંશોધન માટે 2023માં સર્વે કર્યો હતો, જેના પછી હવે ખાસ ટેકનોલોજી દ્વારા ડ્રિલિંગ શરૂ કરાયું છે.
ONGC કંપની એટલે આફ્ટર ઓલ ઇન્ડિયન ગવર્મેન્ટ નીચે આવે છે, એટલે ત્યાં સુરક્ષિત સ્થિતિમાં, સારા વાતાવરણમાં અને લગભગ બે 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 પાળીમાં આ કામગીરી દિવસ અને રાત ત્યાં ચાલુ છે. અત્યાર સુધીમાં લગભગ 200 મીટર જેટલું ખોદકામ, મીન્સ કે ડ્રિલિંગ એ લોકોએ કરેલું છે અને હજી એ ડ્રિલિંગ 4000 મીટર સુધી એ લોકો કરશે ને ત્યારબાદ એ લોકોને આગળ શું પ્રોસેસ કરવાની એ એ લોકોનો વિષય છે. પરંતુ મેં જે સ્થળ મુલાકાત લીધી એનો એ હું ચોક્કસ જણાવીશ કે સ્થાનિક લોકોને પણ વિનંતી કરું છું કે એ લોકોને એમનું કામ કરવા દો. ત્યાંથી જે પણ નીકળશે એ આ વિસ્તાર માટે સારું છે. એટલે એ લોકોને, એ લોકો માટે પણ એવું છે કે ભાઈ, જાહેર પબ્લિક અંદર આવન જાવન ન કરે અને એમનો જે એક સવારથી લઈને 24 કલાકનો જે એમનો શેડ્યુલ છે એ શેડ્યુલ ડિસ્ટર્બ ન થાય એ માટે સામાન્ય પબ્લિક પણ ત્યાં અવર જવર ન કરે અને શાંતિથી એ લોકો એમનું કામ કરી અને જ્યારે આ વિસ્તારના વિકાસ માટે તેઓ પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે આપણે માત્ર એટલું કરીએ કે ભગવાનને પ્રાર્થના કરીએ અને એ લોકો જે પ્રયત્ન કરે છે એમાં એ લોકો સફળ થશે તો આ વિસ્તારનો પણ વિકાસ થશે. અસ્તુ, ભારત માતા કી જય.
જૂનાગઢ, પોરબંદર, રાજકોટ જિલ્લાના 500 ચોરસ કિલોમીટરના એરિયામાં થોડા વર્ષ પહેલાં સર્વે કરીને ડેટા એકત્રિત કરાયો હતો. માટીને વડોદરા લઈને પ્રોસેસ કરવામાં આવી હતી. આ પ્રોસેસ બાદ હવે બીજો તબક્કો શરૂ થયો છે, જેમાં વર્લ્ડની સૌથી સારી ટેકનોલોજી દ્વારા ડ્રિલિંગ પદ્ધતિથી આ પંથકમાં તેલનું પ્રમાણ છે, જો હોય તો કેટલા જથ્થામાં છે એ જાણી શકાશે. માણાવદર પંથકના બંને વિસ્તારોમાં જમીનની અંદર 4000 મીટર એટલે કે 4 કિલોમીટર અંદર સુધી વર્લ્ડ બેસ્ટ ટેકનોલોજીની મશીનરી દ્વારા કામગીરી કરવામાં આવી છે.
ONGC કંપની દ્વારા 100 જેટલા હાઈ ક્લાસ એન્જિનિયરો 24 કલાક વર્લ્ડ બેઝ ડ્રિલિંગની કામગીરી કરી રહ્યા છે.